જીમીના પિતાએ તેને જન્મદિવસ પર પાસો આપ્યો. તે ખાતરી કરવા માંગતી હતી કે પાસો સમતોલ છે, તેથી તે પાસાને પોતાની સાથે સ્કૂલે લઈ ગઈ અને તેને પાંચસો વાર ફેરવ્યો, તેમજ દરેક વખતે કઈ સંખ્યા મળે છે તેની નોંધ રાખી. ત્યારબાદ તેણે વીસ રોલ્સના સરવાળાનું અપેક્ષિત મૂલ્ય સડસઠ પોઈન્ટ ચાર ગણ્યું. વીસ રોલ્સના સરવાળાનું અપેક્ષિત મૂલ્ય સડસઠ પોઈન્ટ ચાર ગણ્યું. સ્કૂલથી ઘરે આવતી વખતે રસ્તામાં વરસાદ પડી રહ્યો હતો અને તેના માહિતીના કોષ્ટકમાંથી બે મૂલ્ય ભૂસાઈ ગયા. જીમીના માહિતી કોષ્ટકની બે ખૂટતી નિરપેક્ષ આવૃત્તિ શોધો. તો તમે અહીં જોઈ શકો કે જીમી આ પાસાને પાંચસો વખત ફેરવે છે અને પછી તેને આ જુદી જુદી સંખ્યા કેટલી વખત મળી તેની તે નોંધ પણ રાખે છે. તેને બે એકસો દસ વખત મળ્યો, તેને ત્રણ પંચાણું વખત, ચાર સિત્તેર વખત અને પાંચ પંચોતેર વખત મળ્યો. એક અને છ કેટલી વખત મળે છે તે પણ તેણે લખ્યું હતું, પરંતુ તે વરસાદને કારણે ભૂસાઈ ગયું. તો આપણે આ બંને આવૃત્તિ શોધવાની છે. તેને કેટલી વખત એક અને છ મળે છે તે શોધવાનું છે. આપણને આ માહિતી કોષ્ટક આપવામાં આવ્યું છે અને સાથે સાથે આપણને કહેવામાં આવ્યું છે કે વીસ રોલ્સના સરવાળાનું અપેક્ષિત મૂલ્ય સડસઠ પોઈન્ટ ચાર છે. હું ઈચ્છું છું કે આપણે સાથે મળીને ગણીએ તે પહેલા તમે વિડિયો અટકાવો અને તે જાતે જ ગણવાનો પ્રયત્ન કરો. તો સૌપ્રથમ આપણે એ વિચારીએ કે આ વીસ રોલ્સના સરવાળાનું અપેક્ષિત મૂલ્ય સડસઠ પોઈન્ટ ચાર છે તે આપણને શું જણાવે છે? તેનો અર્થ એ થાય કે પાસાને વીસ વખત ફેરવતા મળતા સરવાળાનું અપેક્ષિત મૂલ્ય વીસ ગુણ્યા પાસાને એક વખત ફેરવતા મળતા પાસાને એક વખત ફેરવતા મળતા અપેક્ષિત મૂલ્ય જેટલું થાય. માટે એક રોલનું એક રોલનું અપેક્ષિત મૂલ્ય બરાબર એક રોલનું અપેક્ષિત મૂલ્ય એક્સપેક્ટેડ વેલ્યુ બરાબર સડસઠ પોઈન્ટ ચાર ભાગ્યા વીસ થાય. આ શોધવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. સડસઠ પોઈન્ટ ચાર ભાગ્યા વીસ અને આપણને તેનો જવાબ ત્રણ પોઈન્ટ સાડત્રીસ મળે. અહીં આના બરાબર ત્રણ પોઈન્ટ સાડત્રીસ. હવે આ આપણને કઈ રીતે મદદરૂપ થાય? આપણને અહીં આ આવૃત્તિ કોષ્ટક આપવામાં આવ્યું છે અને આપણે અપેક્ષિત મૂલ્યની ગણતરી કઈ રીતે કરી શકાય તે જાણીએ છીએ. આપણે અહીં ધારી લઈએ કે ધારો કે આ ખૂટતી આવૃત્તિ કેપિટલ એ છે.
અને આ ખૂટતી આવૃત્તિ કેપિટલ બી છે. જો આપણે અહીં અપેક્ષિત મૂલ્ય શોધવા માંગતા હોઈએ તો આપણે આ દરેક મૂલ્યની ખરેખર ભારિત આવૃત્તિ લેવા માંગીએ છીએ. ઉદાહરણ તરીકે, જો આપણને પાંચસોમાંથી એ વખત એક મળ્યો હોય તો તે એ ભાગ્યા પાંચસો એ ભાગ્યા પાંચસો ગુણ્યા એક થાય, વત્તા પાંચસોમાંથી એકસો દસ વખત બે મળ્યો, પાંચસોમાંથી એકસો દસ વખત બે મળ્યો. નોંધો કે અહીં આ આવૃત્તિ છે જ્યાં તેઓ બે ગુણ્યા બે મેળવી રહ્યા છે, જ્યાં તેઓ બે વખત, ત્યારબાદ પાંચસોમાંથી પંચાણું વખત ત્રણ મળે છે, વત્તા પાંચસોમાંથી પંચાણું વખત ત્રણ મળે છે, ત્યારબાદ પાંચસોમાંથી સિત્તેર વખત ચાર મળે છે, વત્તા પાંચસોમાંથી સિત્તેર વખત ચાર મળે છે, ત્યારબાદ પાંચસોમાંથી પંચોતેર વખત પાંચ મળે છે. હું તેને અહીં લખીશ. પાંચસોમાંથી પંચોતેર વખત પાંચ મળે છે અને પછી અંતે પાંચસોમાંથી બી વખત છ મળે છે, વત્તા પાંચસોમાંથી બી વખત છ મળે છે. અને હવે આના બરાબર એક રોલનું અપેક્ષિત મૂલ્ય થવું જોઈએ, જે ત્રણ પોઈન્ટ સાડત્રીસ છે. માટે હવે અહીં આના બરાબર ત્રણ પોઈન્ટ સાડત્રીસ. અહીં ડાબી બાજુએ બધાની પાસે છેદમાં પાંચસો છે, માટે આપણે સમીકરણની બંને બાજુ પાંચસો વડે ગુણાકાર કરી શકીએ. તેથી એના છેદમાં પાંચસો ગુણ્યા પાંચસો, જેના બરાબર એ જ થાય, વત્તા બે ગુણ્યા એકસો દસ, જે બસો વીસ થશે, વત્તા ત્રણ ગુણ્યા પંચાણું, જે ત્રણસો કરતા પંદર ઓછા છે, એટલે કે બસો પંચ્યાસી થાય, વત્તા સિત્તેર ગુણ્યા ચાર, જે બસો એંસી થશે, વત્તા પંચોતેર ગુણ્યા પાંચ, જે ત્રણસો પંચોતેર થશે, વત્તા છ ગુણ્યા બી અને તેના બરાબર ત્રણ પોઈન્ટ સાડત્રીસ ગુણ્યા પાંચસો. તેની ગણતરી કેલ્ક્યુલેટર પર કરીશું. ત્રણ પોઈન્ટ સાડત્રીસ ગુણ્યા પાંચસો બરાબર એક હજાર છસો પંચ્યાસી થાય. એક હજાર છસો પંચ્યાસી. આમ આપણે આ સમીકરણ પરથી આ સમીકરણ મેળવ્યું. અહીં આ એક રોલનું અપેક્ષિત મૂલ્ય છે, જે ત્રણ પોઈન્ટ સાડત્રીસ છે. ત્યારબાદ આપણે આ સમીકરણની બંને બાજુ પાંચસો વડે ગુણાકાર કર્યો. આપણે અહીં ડાબી બાજુ પાંચસો વડે ગુણાકાર કર્યો અને જમણી બાજુ પણ પાંચસો વડે ગુણાકાર કર્યો, જેનાથી અહીં ડાબી બાજુ છેદમાં રહેલા બધા જ પાંચસો કેન્સલ થઈ ગયા. પરિણામે આપણને આ સમીકરણ મળ્યું. હવે જો આપણે આ સમીકરણને સાદુરૂપ આપવા માંગતા હોઈએ તો સમીકરણની બંને બાજુથી બસો વીસ, બસો પંચ્યાસી, બસો એંસી અને ત્રણસો પંચોતેરને બાદ કરી શકીએ. જો આપણે તે પ્રમાણે કરીએ તો આપણને સમીકરણની ડાબી બાજુ એ વત્તા છ બી મળે અને હવે સમીકરણની જમણી બાજુ શું મળે છે તે શોધવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. સોળસો પંચ્યાસી ઓછા બસો વીસ ઓછા બસો પંચ્યાસી ઓછા બસો એંસી ઓછા ત્રણસો પંચોતેર આના બરાબર પાંચસો પચીસ થાય. આમ એ વત્તા છ બી બરાબર પાંચસો પચીસ. પરંતુ હવે તમે કહેશો કે આપણી પાસે એક જ સમીકરણ છે પરંતુ બે અજ્ઞાત છે. આપણે એ અને બીની કિંમત શું થાય તે શોધવાનું છે. તેના માટે આપણી પાસે બીજી માહિતી પણ છે. અહીં આ શોધવું ખરેખર સરળ છે. આપણે જાણીએ છીએ કે આ બધાનો સરવાળો પાંચસો થાય છે. એ વત્તા એકસો દસ વત્તા પંચાણું વત્તા સિત્તેર વત્તા પંચોતેર વત્તા બી બરાબર પાંચસો થાય છે. આપણે લખી શકીએ કે એ વત્તા એકસો દસ વત્તા પંચાણું વત્તા સિત્તેર વત્તા પંચોતેર વત્તા બી બરાબર બી બરાબર પાંચસો થાય છે. અથવા આપણે સમીકરણની બંને બાજુથી એકસો દસ, પંચાણું, સિત્તેર અને પંચોતેરને બાદ કરી શકીએ. જો આપણે તે પ્રમાણે કરીએ તો આપણી પાસે સમીકરણની ડાબી બાજુ એ વત્તા બી બાકી રહે અને હવે જમણી બાજુ શોધવા પાંચસોથી શરૂઆત કરીએ. પાંચસો ઓછા એકસો દસ ઓછા પંચાણું ઓછા સિત્તેર ઓછા પંચોતેર અને આપણને તેના બરાબર એકસો પચાસ મળે. આમ આપણે કહી શકીએ કે એ વત્તા બી બરાબર એકસો પચાસ થાય. હવે આપણી પાસે બે સમીકરણ છે અને બે અજ્ઞાત છે, તો હવે આપણે એ અને બીની કિંમત શોધી શકીએ. તે કરવા આપણે આ બીજા સમીકરણને પ્રથમ સમીકરણમાંથી બાદ કરીશું, અથવા જો તેને બીજી રીતે વિચારવું હોય તો આપણે આ બીજા સમીકરણનો ગુણાકાર માઇનસ એક વડે કરી શકીએ અને પછી આ બંને સમીકરણનો સરવાળો કરી શકીએ. જો આપણે તે પ્રમાણે કરીએ તો અહીંથી આ એ કેન્સલ થઈ જશે. છ બી ઓછા બી બરાબર પાંચ બી થાય અને પછી પાંચસો ઓછા એકસો પચાસ બરાબર ત્રણસો પંચોતેર થાય.
હવે આપણે બી શોધવા બંને બાજુ પાંચ વડે ભાગાકાર કરી શકીએ. તેથી આપણને અહીં બી બરાબર આપણને અહીં બી બરાબર પંચોતેર મળે. જો બી બરાબર પંચોતેર હોય તો એ બરાબર શું થાય? અહીં આ બી બરાબર પંચોતેર થશે. તો હવે એ બરાબર શું થાય? આપણે જાણીએ છીએ કે એ વત્તા બી બરાબર એકસો પચાસ થાય. આપણે જાણીએ છીએ કે એ વત્તા બી એ વત્તા બી બી હવે પંચોતેર છે, એ વત્તા બી બરાબર એકસો પચાસ થાય. સમીકરણની બંને બાજુથી પંચોતેરને બાદ કરીએ તો આપણને અહીં એ બરાબર પણ પંચોતેર મળે. આમ આપણે પૂરું કર્યું.